Hello everyone, good morning, welcome to my new vlog. તો આજે અમે પાછા આવી ગયા છે ગામ. એક દિવસ માટે રૂહીને સ્કૂલે બોલાવી હતી. એવું પહેલાં જ કહી દેતે તો અમે સુરત આવતે જ નહીં. તો કંઈ નહીં, હવે તો આવી ગયા છે ગામ. અને કાલે રાતે અચાનક પ્લાન બની ગયો અને બહુ જ મોડેથી નીકળ્યા હતા, એટલે મેં વ્લોગ પણ નહીં બના બનાવી શકી. પણ કંઈ વાંધો નહીં, હવે આવી ગયા છે પાછા ગામ. કે રૂહી? હજી વાગ્યા છે,
શું કરે?
હું વ્લોગ બનાવું છું દીકરા. તો વાગ્યા છે હમણાં સાડા છ અને હજી તો થોડું, હજી તો વાદળ વાદળ છે એટલે ખાસું અંધારું અંધારું છે, સરખું અજવાળું પણ નહીં દેખાતું. અને રૂહી મે મેડમ બી આજે તો જલ્દી ઉઠી ગઈ છે. તો હું જમવા બેસી ગઈ છું અને આજે છે રીંગણ બટાકાનું શાક, સાથે છે રોટલી અને અથાણું મસ્ત. અને આ તરફ રૂહી મેડમ કરી રહી છે સફાઈ. અરે સફાઈ નહીં, આ નાના નાના મંકોડા આવે છે ને, તો મેડમ એક એક પીછીથી પકડી પકડીને, ઝાડુથી પકડી પકડીને બહાર લઈ જાય છે.
બીજું બાવ આવ બાવને મારવાનું.
નહીં મારવાનું એને, બહાર કાઢી આવો. હા,
હા.
નીકળી ગયું. રૂહી બધા મંકોડા પકડી પકડીને બહાર કાઢે પીછીથી. હજુ ની પીછીથી દાબી દાબીને એક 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 લઈ જતી છે બહાર.
એને મેં એવું કીધું.
હા, એવું જ કરે. ત્રણ કાઢી આવી, આ ત્રીજો છે. શોધી કાઢ આખા ઘરમાં મંકોડા જેટલા હોય ને બધા, તારે આખો દિવસ એવું કર્યા કરવાનું. થાકી ગઈ? ઓકે, થોડી વાર આરામ કર. સારું ને, ચોમાસામાં સારું પડશે મંકોડા નીકળે એટલે. બેસી જા હવે, થોડી વાર આરામ કર, પછી કામ કરજે. હા, બસ જોયા કર, હા ને, શોધ્યા કર. એ રૂહી આર્યું આ મમ્માના પગ પાસે. મને પીછી નહીં મારી દેતી.
એને મજા આવતી છે. અરે નીકળી ગયો, નીકળી ગયો.
પછી ધીમે સાઈડ પર ચાલવા લાગે એટલે પછી ચાદર પર ચડવા લાગી જાય.
તો મંકોડાને કાઢીને મેડમ આવી ગઈ છે મામીની હેલ્પ કરવા. તો જો ગાઈસ, કેવું મસ્ત બેસીને ભાભીની વાસણ ધોવામાં હેલ્પ કરે છે.
અરે એમાં એમાં પેલામાં તો ધો, લઈ લે. હા, વેરી ગુડ. રૂહી તો બહુ કામ કરે. જો કે રૂહી, આ બધા વાસણ રૂહીએ ધોયા કે કેટલું ડાયું પોયરો, એને મજા બી આવે, કામ બી થઈ જાય.
એને કરવા આપવું પડે.
હા, એને બિઝી રાખવું પડે એટલે આપણાને કંટાળે નહીં પછી.
તો કામ આપણું બી થઈ જ જાય નહીં.
હા, એ જ ને. જો ને કેટલા બધા આખો ટોપલો ભરાઈ ગયો. મમ્મી જો, હા, રૂહીએ બધા વાસણ ધોઈ કાઢ્યા.
તો ચાલો રૂહી, તું મામીને હેલ્પ કર, હું બાની હેલ્પ કરવા જાઉં. ટોપલી લઈને અમે મમ્મીની વાડીમાં આવી ગયા છે. તો મમ્મીએ મસ્ત ગુવાર સિંગના છોડ રોપ્યા હતા ઘણા બધા, તો થોડી તોડી લઈએ કાલના માટે શાક બનાવવા. તો આ રહી જો, કે મસ્ત મસ્ત આવી છે ગુવાર સિંગ તાજી તાજી. તો થોડી તોડી લઈએ કાલના માટે. અને બીજી તરફ આ ભાઈ ખબર નહીં ગરમીમાં તાપમાં શું કરી રહ્યો છે ક્યારનો. મેં ના પાડું છું કે કેમ કરે છે, સાંજે કરજે શાંતિથી ભાઈ, હમણાં કેટલી ગરમી છે, આવી જા ચલ. તો બધું કામ ખતમ અને રૂહી મેડમને લાગી છે હવે તો ભૂખ. આજે તો રૂહીએ બહુ બધું કામ કર્યું છે એટલે ભૂખ તો લાગે જ ને. અને આ બીજી બાજુ ભાઈ અમારા ઉલટા એક્વેરિયમમાં પાણી ભરી રહ્યા છે. તો એવું મસ્ત છે ને ગાઈઝ, જો ઉપર પછી મસ્ત માછલીઓ તરતી દેખાશે. તો બધું કામ કરીને મેં અને ભાભી જઈ રહ્યા છે ખેતરે. તો ખેતરે બહુ મોટો લીમડાનું ઝાડ છે, તો અમે ત્યાં સૂકી થોડી લીમડાની ડાળીઓ લેવા જઈ રહ્યા છે. જો આ રહ્યો લીમડો, ત્યાં જવાનું છે. અને આ રહી જો અમે થોડી વણી પણ. અને આ શા માટે અમે લઈ રહ્યા છે તે તમને ખબર પડી જશે, વીડિયો જોતા રહો ગાઈસ. તો હમણાં પહેલાં મેં થોડી ડાળીઓ જ ભેગી કરી લઉં અને લઈ જઈએ ઘરે. તો ગાઈસ, આ રહ્યો લીમડો, જો હરો ભરો કેવો મસ્ત છે, લીલો છમ.
તો લીમડો સૌથી વધારે ઠંડક આપે છે, ગરમીથી બચાવે છે અને ઓક્સિજન પણ ભરપૂર આપે છે.
તો ગાઈસ, આજે અમે આવ્યા છે લીમડાની ડાળીઓ તોડવા માટે. ઘરે બહુ બધા ખાખરાના છોડ છે, તો આજે તો મસ્ત બાજ બનાવીને ખાવાનો વિચાર છે ડિનર. એના માટે અમે આવ્યા છે ડાળીઓ લેવા માટે લીમડાની.
તો ઘણી બધી ડાળીઓ તોડી લીધી છે, તો હવે જઈએ પાછા ઘરે. આજે તો મસ્ત લીલી લીલી બાજમાં ખાઈશું, મજા આવી જશે. કેટલા ટાઈમ પછી બાજમાં ખાવાના છે. તો આ ડાળીઓ મૂકીએ ઘરે અને પછી જઈએ પાંદડા તોડવા. તો આ રહ્યો ખાખરો. ખાખરો મીન્સ કેસુડો. જો કેસુડાના જે ફૂલ આવે છે ને એ જ આને ખાખરો પણ કહેવાય. તો મસ્ત મસ્ત મોટા મોટા તોડી લઈએ. જોઈ જોઈને જોઈ જોઈને જો આ રીતનો હોય છે ખાખરો, કેસુડાના પાન. તો મસ્ત મસ્ત તોડી લઈએ થોડા. તો આ મસ્ત સાદડી પાથરી દીધી છે, તો મસ્ત નીચે બેસીને બનાવીએ. બહુ મજા આવે ગાઈસ. અમે નાના હતા ને તો રોજ બનાવી બનાવીને ખાતા હતા, એવી મજા આવતી ને પેટ ભરી ભરીને. તો આ બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો પહેલાં મસ્ત ગોળ ડીશ જેવી બનાવીને ગોઠવી દઈએ, પછી એની ઉપરથી અમે જે લીમડાની ડાળીઓ લાવ્યા છે ને એ ડાળીઓનો ઉપયોગ કરીને મસ્ત સિલાઈ કરીને આજે તો બનાવીશું બાજ. તો પહેલાં, બહુ પહેલાં, વર્ષો પહેલાં લગ્નોમાં જ્યારે ભોજન પીરસાતું હતું તો આ રીતે બાજમાં જ ભોજન ખવડાવતા હતા. હવે તો જો કે પ્લાસ્ટિકની ને કાગળની ને જાત જાતની બાજો આવી ગઈ છે. હવે તો ડીશો આવી ગઈ છે, પ્લેટ આવી ગઈ છે, એમાં જ બધા લગ્નોમાં ખાય છે. પણ આ પુરાની યાદો છે. કોમેન્ટ કરીને જરૂર કહેજો ગાઈસ, કોણે કોણે બાજમાં ખાધું હતું લગ્નમાં. તો આ બાજુ ભાઈ પણ હેલ્પ કરી રહ્યો છે અને આ જો એક બે બની પણ ગઈ છે. આ રહી જો, આ મેં બનાવી છે. કેવી છે ગાઈસ? તો આજે તો મજા આવવાની છે બાજમાં ખાવાની. તો આ રહી અમારી બધી બાજ બનીને રેડી થઈ ગઈ છે. હવે એને મસ્ત ધોઈ કાઢીએ, પછી એમાં ખાઈશું ડિનર. અને એક ફાયદો એ પણ છે કે વાસણ ધોવાની ઝંઝટમાંથી છુટકારો મળી જાય છે. તો ડિનર પણ બની ગયું છે. આજે છે પાઉંભાજી બનાવી છે મસ્ત ભાભીને ટેસ્ટી ટેસ્ટી ગરમા ગરમ. તો અમે બધા બેસી ગયા છે બહાર ઓટલા પર સાદડી પાથરીને બાજમાં ખાવા માટે. તો હવે તો જોઈને મોંમાં પાણી આવે છે, રહેવાતું નથી. તો ફટાફટ હવે બધું ખાઈ લઈએ.
અને આ ડિનર ખતમ. તો હવે આને કશે મૂકી દઈએ. એમ પણ આ પ્લાસ્ટિકનું નથી, છે પાંદડાનું, તો પ્રદૂષણ પણ નહીં થશે, એટલે એ પણ છે બીજો ફાયદો. અને વાસણ ધોવાની બી ઝંઝટ, પાણી બી બચશે, સાબુ બચશે, કેટલો બધો ફાયદો છે ગાઈસ. તમે પણ ટ્રાય કરજો, બાજ બનાવીને ખાવાની બહુ જ મજા આવે છે. તો ગાઈસ, બહુ મોડું થઈ ગયું છે, હજી તો મારે એડિટિંગ બી કરવાનું છે, ડિનર બધું થઈ ગયું છે. તો અહીંયા મારો બ્લોગ એન્ડ કરું છું. મળીએ નવા બ્લોગના સાથે. અને આપણો ગુજરાતી વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય હજી સુધી આપણી ચેનલને તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. Okay, bye guys.
किस्सा तेरा तेरी दास्तां, चेहरा तेरा।